જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને 5 ખંડમાં વિભાજિત કરેલ છે. ઉપાસના ખંડ, ક્રીડાખંડ, ગણેશ પ્રાગટ્ય ખંડ, ગણેશ પૂજા આરાધના ખંડ અને જ્ઞાન ખંડ. આજે આપણે પહેલો ખંડ ઉપાસના ખંડ પૂર્વાર્ધમાં રાજા સોમકાંતની કથા અને ગાથાના પહેલા વિભાગમાં 1થી 5 અધ્યાયનું શ્રવણ અને પઠન કરીશું. સર્વે વિઘ્નોના વિનાશ માટે સમસ્ત કલ્યાણના હેતરૂપ જગદંબા પાર્વતીજીના પ્રિય પુત્ર ભગવાન ગણેશને વારંવાર નમસ્કાર હો. આપણા હિન્દુ ધર્મના આચાર અનુસાર બધા જ કાર્યોના આરંભમાં શ્રી ગણેશજીનું સ્મરણ, નમન અને પૂજનનું વિધાન છે. કોઈ પણ શુભ કાર્યોના શુભારંભમાં શ્રી ગણેશજીને પ્રથમ યાદ કરવામાં આવે છે. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન આપને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ઉપાસના ખંડ પૂર્વાર્ધ. ભારતીય સાહિત્યમાં પ્રથમ વેદની રચના મહર્ષિ વેદવ્યાસે કરી. આ વેદો 4 ભાગમાં વહેંચાયા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. આ સાહિત્ય એટલું ઉચ્ચ કક્ષાનું હતું કે કળિયુગના સામાન્ય લોકો તે સમજી શકતા નહોતા. વેદોમાં દર્શાવેલ નીતિ નિયમો તેની સમજમાં આવી શકતા નહોતા. છેવટે આના ઉકેલ રૂપે મહર્ષિ નારદજીની સલાહથી મહર્ષિ વેદવ્યાસજીએ 18 પુરાણોની અને 18 ઉપપુરાણોની રચના કરી. આ ઉપપુરાણમાં ગણેશ પુરાણ નામનો સમાવેશ થયેલ છે. પૂર્વકાળમાં બ્રહ્માજીએ મહર્ષિ વ્યાસજીને વિઘ્નેશ ગણેશ પુરાણનો સાર બતાવ્યો હતો. તેમાં શ્રી મહાગણપતિ ઉપાસના નામનો પ્રથમ ખંડ આપવામાં આવ્યો છે. ભગવાન શિવજીએ ત્રિપુરાસુરનો સંહાર કરવા માટે પહેલા શ્રી ગણેશજીનું પૂજન કર્યું. તે પછી સૃષ્ટિની રચના પહેલા ભગવાન ગણેશજીની પૂજા બ્રહ્માજીએ વિધિવત કરી હતી. ત્યાર પછી મહર્ષિ વ્યાસે બુદ્ધિનો ભ્રમ નિવારવા ભગવાન ગણેશજીની સ્તુતિ કરી. આ ખંડમાં સંકટી દેવીની, ગણેશજીની, તેમના મંત્રોની, તેમની સ્થાનની, તેમના તીર્થની, દુર્વાનો મહિમા મહાત્મ્યની, તેમના ભક્તિ ચરિત્ર વગેરેનું વર્ણન કરવામાં આવે છે. તેમજ તેમના પાર્થિવ સ્વરૂપનો અર્ચન વિધિ છે. તેમના પૂજન ભક્તોએ જે જે વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા કરી તે તે ગણેશજીએ પ્રસન્ન થઈ તેને આપવામાં આવી. તે બધાનું વર્ણન કરતા સ્વયં ચતુર્મુખ બ્રહ્મા પણ સમર્થ નથી, પછી તો મનુષ્યની વાત જ ક્યાં કરવી. અધ્યાય પહેલો. નૈમિષારણ્યમાં શૌનક આદિ ઋષિઓ સમક્ષ ગણેશ પુરાણ કહેતા સૂતજી. પૂર્વે પુણ્ય પુનિતા નૈમિષારણ્યમાં મહામુનિ શૌનક દ્વારા આરંભેલ જ્ઞાન સત્રમાં ભારત વર્ષના ઋષિમુનિઓનો સમુદ્ર એકત્ર થયો. એ વખતે 18 પુરાણની ગંગોત્રી જેમના મુખેથી વહી રહી હતી એવા મહર્ષિ સૂતજીને મહર્ષિ શૌનકે વિનમ્ર ભાવે નિવેદન કરતા કહ્યું કે હે મહાજ્ઞાની, આત્મપ્રભાવાન સૂતજી, અમારા પરાપૂર્વના પુણ્ય પ્રતાપે નૈમિષારણ્યની પવિત્ર ધરા પર આપના શ્રીમુખે પુરાણોની અમૃત કથાઓ સાંભળી અમારા કર્ણ પવિત્ર થયા છે, અમારા પાપો નષ્ટ થયા છે.
અમારામાં જ્ઞાનરૂપી સૂર્યનો ઉદય થયો છે. હજુ પણ એવી પુરાણ કથા સાંભળવાની અમારી ઈચ્છાઓને અમે રોકી શકતા નથી. અમારા જીવનમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય ઉત્પન્ન થાય એવી કોઈક કથા અમને સંભળાવો. મહર્ષિ શૌનકનું આવું વચન સાંભળી સૂતજી ઘણા પ્રસન્ન થયા. તેમનું હૃદય અત્યંત પુલકિત થયું. સૂતજી કહેવા લાગ્યા કે હે મહાભાગ મહર્ષિ શૌનક તથા અત્રે જિજ્ઞાસાથી એકત્રિત થયેલા ઋષિમુનિઓ, આપ સૌ ધન્ય છો. કેમ કે મનુષ્ય જીવનમાં પ્રભુપરાયણતા આવે છે. આપ જેવા અધિકારી શ્રોતાઓ સમક્ષ પુરાણ કથા કહેવામાં વક્તાને પણ એટલો જ આનંદ આવે છે, એટલે જિજ્ઞાસુ શ્રોતાઓ આવે છે. આપ સૌને મારા દ્વારા કહેવાયેલ 18 પુરાણ સાંભળ્યા તેથી હું ધન્ય થયો છું. હવે હું આપ સૌને 18 ઉપપુરાણોની કથા કહીશ. આ ઉપપુરાણોમાં મહર્ષિ નારદ પુરાણ, નૃસિંહ અવતાર પુરાણ, શ્રી ગણેશ પુરાણોની કથા કહીશ. ઉપપુરાણોમાં ગણેશ પુરાણ શ્રેષ્ઠ છે. શ્રી ગણેશજીની કથા અનંત છે. શ્રી બ્રહ્માજી ચતુર્મુખે કહેવા બેસે અથવા તો સ્વયં ભગવતી શારદા કહેવા બેસે તો પણ ગણેશજીની કથાનું સંપૂર્ણ વર્ણન થઈ શકે નથી, તો પછી મનુષ્યનો તો શું ગજુ? જ્ઞાન માર્ગીઓનું જ્ઞાન ગણેશજીને સંપૂર્ણ જાણવામાં ટૂંકું પડે છે. ગોલોકમાં બિરાજતા ભગવાન શ્રી કૃષ્ણનું લીલા સ્વરૂપ ગણેશ છે. તેમની આજ્ઞા અનુસાર બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ પાલન કરે છે અને શિવજી સંહાર કરે છે. ભક્તિ માર્ગીઓ ગણેશજીની સગુણ ઉપાસના કરે છે. તેઓના અનન્ય ભક્તિભાવથી સગુણ સ્વરૂપનું થોડું ઘણું વર્ણન શક્ય છે. પંચમહાભૂત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ તેમની આજ્ઞા અનુસાર પોતાની લીલા વિસ્તારે છે અથવા તો વિલીન કરી દે છે. આવું મહામહિમાવંત ભગવાન ગણેશજી ચરિત્ર પ્રથમ બ્રહ્માજીએ વેદવ્યાસને કહી સંભળાવ્યું હતું. પછી મહર્ષિ વેદવ્યાસે એ ચરિત્ર મહાજ્ઞાની ભૃગુ ઋષિને કહ્યું હતું. તે ભૃગુ ઋષિએ અધિકારી એવા રાજા સોમકાંતને કહ્યું હતું. રાજા સોમકાંતે એ પુણ્યમય ચરિત્ર આ પૃથ્વીવાસીઓને કહી સંભળાવ્યું હતું. એ પુનિત અમૃત કથા ગણેશ પુરાણ હું આપને કહું છું, તો તે અમે શાંતિથી સાંભળો. અધ્યાય બીજો, રાજા સોમકાંતની કથા. પૂર્વે ભારત વર્ષના સુરાષ્ટ્ર દેશે સોમકાંત નામે ધર્મનીતિથી રાજ્યાસન કરતો ધર્મિષ્ઠ રાજા થઈ ગયો, જે સર્વજ્ઞાન સંપન્ન, વેદ વિશારદ, અસ્ત્ર શસ્ત્ર વિદ્યા પારંગત, કલા વિદ્યાનો ઉપાસક, મહાપ્રતાપી અને અતિ પરાક્રમી હતો. વિશાળ રાજ્યનો માલિક એવા રાજા સોમકાંતને વિપુલ સૈન્ય, હાથી, ઘોડા, રથ ઉપરાંત જમીન તથા જળમાર્ગે લડી શકે તેવા અસંખ્ય યોદ્ધાઓ અને સાધનો હતા. તેણે પોતાના પરાક્રમથી અનેક દેશોને જીતી લીધા હતા. એને ઉપમા આપવી હોય તો બુદ્ધિમાં બૃહસ્પતિ જેવો, ધન વૈભવમાં કુબેર સમાન, ક્ષમામાં પૃથ્વી જેવો અને તેજમાં સૂર્ય જેવો હતો.
તેના પાંચ વિશ્વાસુ અમાત્ય વિદ્યાધીશ, રૂપવાન, ક્ષેમકર, જ્ઞાનગમ્ય અને સુબલ નામ પ્રમાણેના ગુણ ધરાવનારા હતા. રાજા સોમકાંતે દરેકને યોગ્યતા મુજબ અલગ અલગ કામગીરી સોંપી હતી. દરેકના કામ ઉપર રાજા પોતે દેખરેખ રાખતો અને જરૂર ન જણાય તો અમાત્યઓના કામમાં માથું ન મારતો. અમાત્યો પણ પોતાની ચતુરાઈ અને પરાક્રમ અને નિષ્ઠાથી પોતાની ફરજ બજાવતા હતા. રાજા સોમકાંતને સુધર્મા નામે રૂપ, ગુણ, વિનમ્ર, વિવેક અને કાર્યક્ષુ મંત્રી એવી સર્વગુણ સંપન્ન પટરાણી હતી અને હેમકાંત નામનો કુંવર હતો, જે પણ સાત્વિક, રસિક, રૂપવાન અને ગુણવાન, બુદ્ધિવાન અને મહાપ્રતાપી હતો. વહેલી પરોઢે જાગી જવું એ રાજાનો નિત્યક્રમ હતો. દાસ દાસીઓ, સેવકો સુગંધિત દ્રવ્યથી તેના શરીરે લેપ મર્દન કરતા હતા. તાંબા કુંડીમાં કેસર, ચંદન, કપૂર ઘોળી શીતળ જળથી તેને સ્નાન કરાવતા. સ્નાન વિધિ પતાવી રાજા ભગવાન આશુતોષની પૂજા અર્ચના કરતો. સાધુ, બ્રાહ્મણ, ગરીબોને દાન દક્ષિણા આપી પછી રોજિંદા જીવનમાં કાર્ય કરતો. રાજાની કાયા કંચન જેવી હતી. તેના મુખની કાંતિ ચંદ્ર સમાન હતી. આવા ઐશ્વર્યવાન, પુણ્યશાળી, ધર્મિષ્ઠ રાજાને પૂર્વના કોઈક કર્મોને કારણે મહાભયાનક કુષ્ઠ રોગ લાગુ પડ્યો. ગળતા કોઢના રોગને લીધે કંચનવર્ણી કાયા કથીર જેવી બની ગઈ. સમગ્ર શરીર કુષ્ઠ રોગના ઘાવથી પાસપરું અને લોહી નીકળતું બની ગયું. તેની વેદના અસહ્ય હતી. ઘાવમાંથી સતત ટપકતા રક્ત તેના ઘાવમાં કીડા પડ્યા અને માખીઓ બણબણવા લાગી. આથી રાજાને પોતાનું જીવન અકારું થઈ પડ્યું. અનેક જાતની ઔષધિઓ અને અનેક વૈદ હકીમો રાજાનો કોઢ મટાડી કે ઓછો કરી શક્યા નહીં. રાજાનો કોઢ મટી શક્યો નહીં એટલે થાકી હારીને વૈદ હકીમોને પણ હાથ અધ્ધર કરી દીધા. શાંત ચિત્તે વિચારી રાજા સોમકાંતે છેવટનો મનોમન નિર્ણય લેવાનું નક્કી કર્યું. રાજા પરીક્ષિત ઋષિના શાપને કારણે 7 દિવસ પછી તેનું મૃત્યુ થવાનું છે એ જાણ્યા પછી મોક્ષ માર્ગ માટે ઋષિઓનું શરણ લીધું અને હાય હાય કરવાને બદલે હરિહરુ કરવું એમાં જ સાર છે. તેણે પોતાની રાણી સુધર્મા, પુત્ર હેમકાંત અને પોતાના પાંચેય અમાત્ય મંત્રીઓ અને વિદ્વાનને એકત્ર કરી અત્યંત દુઃખી સ્વરે કહ્યું, મારો રોગ અસાધ્ય છે. મારો કોઢ મટાડવા કોઈ કસર છોડી નથી. પૃથ્વી પરની તમામ ઔષધિઓ મારે શરીરનો રોગ મટાડવામાં નિષ્ફળ ગઈ છે. હું ઔષધો કે વૈદ્યોનો દોષ દેવા માંગતો નથી. આ મારા કર્મનું મને ફળ મળેલું છે એમ માની હું તેનો સ્વીકાર કરું છું. હું જાણું છું ત્યાં સુધી આ ભવમાં મેં કોઈ દુષ્કૃત્ય કર્યું નથી. ગાયનો વધ કર્યો નથી કે નથી થવા દીધો. બ્રહ્મહત્યા, બાળહત્યા, સ્ત્રી હત્યાનું પાપ કર્યું નથી. કોઈની અનામત ઓળવી લીધી નથી. વિશ્વાસઘાત કર્યો નથી. નક્કી મારા પૂર્વજન્મના કોઈ મહાપાપનું ફળ છે જે હું આ જન્મે ભોગવી રહ્યો છું.
જે કાયાને મેં સુવર્ણ આભૂષણોથી, હીરા મોતીથી સજાવી હતી, સુગંધિત દ્રવ્યોથી સુવાસિત રાખી હતી, એ જ કાયા આજે દુર્ગંધ ફેલાવે છે. મારા તરફના આદર અને પ્રેમના કારણે તમે આ બદબૂ સહન કરો છો. હવે એમાંથી હું તમને મુક્ત કરવા માંગુ છું. મને કોઈ રોકવાનો પ્રયત્ન કરશો નહીં એવી મારી તમને સૌને વિનંતી છે. હું મારું શેષ જીવન વનમાં જઈને પૂરું કરવા માંગુ છું. મારા પુત્ર હેમકાંતને હું મારું રાજ્ય સોંપી મારા પુત્રને તમારા હવાલે સોંપું છું. આજ દિન સુધી મેં સ્નેહથી મારો રાજકારભાર સંભાળ્યો છે, એમ મારા પુત્રનો રાજકાર સંભાળજો. મારી સેવા કરી છે એવી જ મારા પુત્રની પણ કરજો. રાણી સુધર્માને કહ્યું, મેં તમને સુખથી વધારે દુઃખ આપ્યું છે. જે સતી નારીનો પતિ કોઢિયો હોય એને સ્વપ્નમાં સુખ ક્યાંથી મળે? મારા કર્મની સજા હું ભોગવું એ જ યોગ્ય છે. પુત્રનું ધ્યાન રાખજો. અધ્યાય ત્રીજો. પુત્રને રાજા સોમકાંતનો ઉપદેશ. સૂતજી કહે છે કે એ પછી સોમકાંત રાજાએ પુત્રને એકાંતમાં બેસાડી તેને રાજનીતિ અને સદાચારનો ઉપદેશ આપતા કહેવા માંડ્યું કે પુત્ર, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી શુદ્ધ સ્નાનમાં બેસી પ્રથમ ગુરુદેવનું સ્મરણ કરવું, પછી ઈશ્વરની પ્રાર્થના કરવી, તે પછી પોતાના અપરાધ ક્ષમા કરવા ભૂમિદેવીની પ્રાર્થના કરવી. એ પછી ભગવાન ganpati, શંકર, વિષ્ણુ, સૂર્ય અને જગદંબા દેવી આ પંચદેવોની સ્તુતિ કરી એમનું સ્મરણ કરવું. એ જ પ્રમાણે પોતાના ઈષ્ટદેવનું ભક્તિપૂર્વક ધ્યાન ધરવું અને માનસ પૂજા કરી પોતાના સર્વે અપરાધોની ક્ષમા માંગવી જોઈએ. આ પછી બ્રાહ્મણોના સાનિધ્યમાં ભોજન કરવું. ભોજન પછી પુરાણ, ઇતિહાસ વગેરે ગ્રંથોનું શ્રવણ અને વાંચન કરવું જોઈએ. કદી પણ પરનિંદા કરવી નહીં. સદા બીજા ઉપર પરોપકાર કરવો, પરપીડક થવું નહીં. પોતાની આત્મસ્તુતિ કરવી નહીં, બડાઈ કરવી નહીં. ગુરુદ્રોહ, વેદનિંદા, અભક્ષ્ય ભક્ષણ વગેરે નિંદનીય કૃત્યો પણ કદાપી કરવા નહીં. દીન, દરિદ્ર અને અંધ મનુષ્યને અન્ન અને વસ્ત્રનું દાન કરવું. કોઈ દિવસ અસત્ય ભાષણ કરવું નહીં. કોઈ પણ લુચ્ચા અને અયોગ્ય પુરુષો પર વિશ્વાસ રાખવો નહીં. કોઈ પણ વ્યક્તિ ઉપર અંધવિશ્વાસ મૂકવો નહીં. શત્રુઓ પર ગમે એવી પરિસ્થિતિમાં જરા પણ વિશ્વાસ રાખવો નહીં. નીતિશાસ્ત્રની પરંપરાથી અને આત્મવિશ્વાસથી અત્યંત દાક્ષિણ્યથી રાજ્યનું તંત્ર ચલાવવું. સંપત્તિ અને સ્થિતિ પ્રમાણે દાન કરવું, કદાપી દેવું કરવું નહીં. ગુપ્તચર એ રાજાના નેત્ર છે અને દૂત એ રાજાના મુખરૂપ છે. અપરાધીને ઉચિત દંડ આપવામાં કદી સંકોચ કરવો નહીં. સર્વે લોકો સજાના ભયથી જ સદાચારી થાય છે. કોઈ સ્તુતિ કરે કે નિંદા કરે તો તેનાથી હર્ષ શોક કદી અનુભવવો નહીં. કામ ક્રોધ પર પ્રથમ વિજય મેળવવો. જે આ શત્રુઓને જીતે છે એ સર્વે શત્રુઓને જીતે છે. ઈર્ષાથી પોતાના આશ્રિતની આજીવિકાના સાધનોને કદાપી કષ્ટ કરવા નહીં. દેવાલય, ઉપવન, ઉદ્યાનો, ધાર્મિક સ્થળોએ આપેલું દાન કદાપી લેવું નહીં. આ રીતે સોમકાંત રાજાએ યુવરાજ હેમકાંતને સદાચાર અને નીતિબોધનો ઉપદેશ આપ્યો. તે પછી પોતાના અમાત્ય ક્ષેમકર, રૂપવાન અને વિદ્યાધીશને બોલાવી યુવરાજ હેમકાંતના રાજ્યાભિષેકની તૈયારી કરવાની આજ્ઞા આપી. વિદ્વાન બ્રાહ્મણો, રાજ્યપરિવારના સગા સ્નેહીઓ, સ્વજનો અને નગરના પ્રતિષ્ઠિત નાગરિકોને આમંત્રણ આપવામાં આવ્યા. પ્રત્યેક જ્ઞાતિના શ્રેષ્ઠ પુરુષોને બોલાવવામાં આવ્યા. તે પછી ગણપતિ પૂજન, પુણ્યાહવાચન, માતૃકા પૂજન, શ્રાદ્ધ વગેરે ધાર્મિક વિધિવિધાન કરાવી શાંત અને પ્રસન્ન વાતાવરણમાં સોમકાંતે યુવરાજ હેમકાંતનો રાજ્યાભિષેક કર્યો. આથી રાજાને મનમાં શાંતિ થઈ. રાજ્યાભિષેક પૂરો થયો એટલે સોમકાંતે અમાત્યોને કહ્યું કે હે પ્રિય અમાત્યો, આ મારો યુવરાજ આજે હું તમને સોંપું છું. એના પ્રત્યે મમત્વ રાખી એનું રક્ષણ કરજો. આજ સુધી જેમ સૌએ મારી આજ્ઞાનું પાલન કર્યું છે તેમ સૌ ભવિષ્યમાં મારા પુત્રની આજ્ઞાનું પાલન કરતા રહેજો. મારાથી જાણે અજાણ્યે તમને કોઈ દુઃખ થયું હોય તો મને ક્ષમા કરજો. અધ્યાય ચોથો. રાજા સોમકાંતનું વનગમન. સૂતજી કહે છે કે હેમકાંતનો રાજ્યાભિષેક પૂરો થતાં જ સોમકાંત રાજાએ બ્રાહ્મણોનું પૂજન કરી અઢળક દ્રવ્યનું દાન કર્યું. એ પછી પોતાના સરદારો અને સેવકોને સત્કાર કરી હાથી, ઘોડા, ગાય, મૂલ્યવાન વસ્ત્રો, આભૂષણો વગેરેનું દાન આપ્યું. અમાત્યોને પણ કેટલાક ગામની જાગીરો આપી, બંદીજનોને સજામાં માફી આપી. રાજા સોમકાંત વનગમન કરે છે એ જાણી પ્રજાને ઘણું દુઃખ થયું અને સૌ પોતપોતાના ધંધાઓ છોડી અને રાજા સાથે અરણ્યમાં જવા તૈયાર થયા. હેમકાંત પણ અશ્રુપૂર્ણ નેત્રો સહિત પોતાના માતા પિતાની આગળ નીકળ્યો. સર્વે નાગરિકો પોતપોતાના સ્વજનો સહિત અને પ્રધાનો સાથે 4 કોસ સુધી તો સોમકાંત રાજાની સાથે જ રહ્યા. પછી વૃક્ષ રાજીથી શોભતા એક જળાશયના તટ ઉપર સૌને થંભાવી રાજા સોમકાંતે કહ્યું કે હે પ્રજાજનો, પ્રમાદથી અથવા અન્ય કારણસર તમારા તરફના કર્તવ્ય પાલનમાં મારાથી કંઈ અપરાધ થયો હોય તો તે બદલ મને ક્ષમા કરજો. આપ સૌ મારા પુત્ર પ્રત્યે પ્રેમભાવ રાખજો એમ હું આપ સૌને વિનંતી કરું છું. મને સદાય યાદ કરજો. હવે આપ સૌ નગરમાં પાછા ફરો. મારો પુત્ર હેમકાંત ન્યાય પ્રમાણે તમારું સૌનું પાલન કરશે. આ સાંભળી કેટલાક પ્રજાજનો સોમકાંતને કહેવા લાગ્યા કે મહારાજ, જે પ્રમાણે જળ એની શીતળતા, અગ્નિ એની ઉષ્ણતા અને સૂર્ય એની પ્રભા છોડતો નથી, એ જ પ્રમાણે રાજા પણ એની પ્રજાને કદાપી ત્યાગ કરતો નથી. જેમ ચંદ્ર વગર આકાશ શોભતું નથી એમ આપના વગર રાજ્ય પણ શોભશે નહીં. પ્રજાનું આવું બોલવું સાંભળી રાજાને ઘણું દુઃખ થયું. તેમણે નમ્રતાપૂર્વક તેઓને નગરમાં પાછા જવા સમજાવ્યા. તે પછી હેમકાંત રાજા પિતા સોમકાંતને કહેવા લાગ્યો કે પિતાજી, આજ સુધી આપના ચરણોને મેં કદાપી વિયોગ થયો નથી. આપના વગર મને રાજ્ય કે જીવન જરા પણ ગમતું નથી. આપના વગર હું રાજ્ય સંચાલન કેવી રીતે કરીશ? આથી સોમકાંત બોલ્યા, હે વત્સ, મને પહેલેથી ખબર હતી કે તને આવો મોહ થશે. એમ સમજીને જ મેં તને સૌપ્રથમ ધર્મશાસ્ત્ર અને નીતિશાસ્ત્રનો ઉપદેશ કર્યો હતો.
પોતાના પિતાની આજ્ઞાનું પાલન કરવા ભગવાન રામે રાજ્યનો ત્યાગ કરી વનવાસ સ્વીકાર્યો હતો તે તું સારી રીતે જાણે છે, એટલે તું મારી આજ્ઞાને ઉત્થાપીશ નહીં. આપણા પાંચ અમાત્યોમાંથી ત્રણ અમાત્યો તારી સાથે નગરમાં પાછા આવશે. તેમની સાથે તું ધર્મ અને ન્યાયથી પ્રજાનું પાલન કરજે. મેં પરમ સંતોષથી સંપૂર્ણ રાજ્ય તને સોંપ્યું છે તેનો સ્વીકાર નહીં કરે તો એનો અર્થ એ છે કે તું કર્તવ્ય ભ્રષ્ટ થયો છું. અને આમ થશે તો મારા શરીરનો રોગ જ્યારે જશે, નષ્ટ થશે, મારા શરીરની કાંતિ પૂર્વવત આવી જશે ત્યારે હું રાજ્યમાં પાછો ફરીશ એમ નિશ્ચિત માનજે. સોમકાંત રાજાએ જ્યારે હેમકાંતને આવું સ્પષ્ટ કહ્યું ત્યારે ત્રણેય પ્રધાનો નિરુપાય થઈ અને રાજધાનીમાં પાછા ફર્યા. રાજાએ એમને સૌને કલ્યાણમય આશીષ આપ્યા અને સૌ રાજાની પ્રદક્ષિણા કરી, પ્રણામ કરી અત્યંત કરુણાયુક્ત સજલ નેત્રોથી નગરમાં પાછા ફર્યા. અધ્યાય પાંચમો. અરણ્યમાં ચ્યવન ઋષિનો મેળાપ. સૂતજી કહે છે કે નગરમાં પાછા ફરતા અગાઉ હેમકાંતે એની માતાને વંદન કરતા કહ્યું કે માં, તું પણ તારા નિરપરાધી બાળકનો ત્યાગ કરીને જાય છે. મારા વતી મારા પિતાજીને તું વિનંતી કર અને તમે બંને મને સાથે વનમાં લઈ જાઓ. હું અરણ્યમાં આનંદથી તમારી સેવા કરીશ. રાણી સુધર્માએ કહ્યું કે હે વત્સ, તું નિરર્થક આગ્રહ કરીશ નહીં. મહારાજાને ગમે તેટલું દુઃખ થશે છતાં તેઓ કદાપી પોતાનો નિર્ણય બદલશે નહીં. હવે તું નગરમાં પાછો જા, આ મારી તને આજ્ઞા છે. મને ખબર છે કે હું તને સુખમાં મૂકીને જતી નથી, છતાં પતિની સેવા કરવી એ પતિવ્રતા સ્ત્રીનો ધર્મ છે. સૂતજી કહે છે કે માતાના આવા વચનો સાંભળી હેમકાંતે માતાને વંદન કર્યા અને પોતાના સર્વે અનુયાયીઓ સહિત તે નગરમાં પાછો ફર્યો. પોતાના નવા રાજાને સત્કારવા પ્રજા હર્ષઘેલી બની ગઈ. નગરજનોએ નગરના સર્વે માર્ગોને સ્વચ્છ કરી અને ચંદન વગેરે છાંટીને સુગંધિત કર્યા. હેમકાંત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થ સિદ્ધ કરવા શાસ્ત્રોની આજ્ઞા અનુસાર રાજ્યનું શાસન કરવા લાગ્યો અને પ્રજાનું પ્રેમથી પાલન કરવા લાગ્યો. ઋષિઓએ સૂતજીને પૂછ્યું કે હે સૂતજી, સોમકાંત વનમાં ગયો પછી શું થયું એ અમને કહો. સૂતજી કહે છે કે જ્યારે હેમકાંત નગરમાં પાછો ફર્યો ત્યારે રાજા સોમકાંતે તેના બે પ્રધાનો જ્ઞાનગમ્ય અને સુબલ સાથે તેમજ રાણી સુધર્મા સહિત ઘોર અરણ્યમાં પ્રવેશ કર્યો. પરસ્પર સ્નેહ અને અનુકંપાથી એકબીજાના સુખે સુખી અને એકબીજાના દુઃખે દુઃખી થતા અરણ્યમાં આગળ વધતા વધતા તેઓ એક સુંદર સરોવરના કિનારે આવી પહોંચ્યા. એ સરોવર તમાલ, દેવદાર, બકુલ, પીપળ, આમ્ર વગેરે વૃક્ષોથી શોભતું હતું. રાજા સોમકાંતે અને રાણી સુધર્માએ તે સરોવરના નિર્મળ જળથી પોતાની તરસ છીપાવી અને સુગંધિત વાયુના સ્પર્શથી બંને પુલકિત થયા. એ સરોવરમાં તેઓ સૌએ સ્નાન કર્યું. રાણી સુધર્મા રાજાની સેવા કરવામાં લીન થઈ ગઈ. તે રમણીય સરોવર કિનારે એક ઘટાદાર વૃક્ષની છાયામાં જ્યારે સોમકાંત રાજા નિંદ્રા લઈ રહ્યો હતો ત્યારે રાણી સુધર્માએ સરોવર કિનારે આવેલા એક સુંદર અને તેજસ્વી ઋષિકુમારને જોયો.
રાણી એના દર્શન માત્રથી પ્રસન્ન થઈ અને મનમાં વિચારવા લાગી કે અમારું કલ્યાણ કરવા જ કોઈ મહાત્મા તેમની નજીક આવ્યા છે. સુધર્મા રાણીએ અત્યંત પ્રેમાળ સ્વરે ઋષિકુમારને નજીક બોલાવ્યો અને પૂછ્યું કે હે ઋષિકુમાર, તમારું નામ શું છે? તમારા માતા પિતા કોણ છે અને અત્યારે અહીં તમે કેમ આવ્યા છો? ઋષિકુમારે વિનયથી મધુર વાણીમાં કહ્યું કે હે ભગવતી, મારા પિતાજીનું નામ ભૃગુ ઋષિ છે અને માતાજીનું નામ સતી પુલોત્મા છે. મારું નામ ચ્યવન છે. હું મારા આશ્રમ માટે અહીંથી પાણી લઈ જવા માટે આવ્યો છું. આપ કોણ છો? આ અરણ્યમાં આપના આગમનનું કારણ શું છે? આ પુરુષ આટલો સુંદર હોવા છતાં કયા પાપ કર્મથી તેની દુર્ગંધયુક્ત અવસ્થા થઈ છે? એમના શરીરમાંથી આટલી દુર્ગંધ કેમ છૂટે છે? છતાં તમે તેની સેવા કેમ કરો છો? મને લાગે છે કે તે તમારા પતિ જ હોવા જોઈએ. હે માતે, આવા રોગિષ્ઠ પુરુષ સાથે તમારા માતા પિતાએ તમારો વિવાહ કેમ કર્યો? જ્યારે ઋષિકુમારે ચ્યવને સુધર્મા રાણીને એક પછી એક આવા અનેક પ્રશ્નો કર્યા ત્યારે રાણીએ અત્યંત શાંત ચિત્તે પોતાના જીવનનો વૃત્તાંત તેને કહીને સંભળાવ્યો અને બોલી કે જે રાજા અનેક ઐશ્વર્યનો ઉપભોગ કરતો હતો તે અરણ્યમાં સિંહ અને વાઘ વગેરે ભયંકર પશુઓ વચ્ચે, ભૂત પ્રેત વચ્ચે, મલિન સત્વો વચ્ચે પોતાનું જીવન વિતાવે છે. જે રાજા પૂર્વે ઉત્તમ પ્રકારના ભોજનનું સેવન કરતો હતો, જેને જ્યાં હજારો બ્રાહ્મણો એક પંગતે ભોજન કરતા હતા, એ રાજા આજે આ અરણ્યમાં ખાટા અને તુરા ફળોનો આહાર કરી રહ્યો છે. જે રાજા મૃદુ અને મુલાયમ શૈયા પર નિંદ્રા સુખ પામતો હતો એ રાજાને અરણ્યમાં ગમે તેવી કઠિન ભૂમિમાં વિશ્રાંતિ લેવી પડે છે. પૂર્વે જે રાજાના શરીરમાંથી ઉદ્ભવેલી સુગંધ દશે દિશાઓમાં સુવાસિત બનાવતી હતી એ જ રાજાના શરીરની દુર્ગંધ આજે પ્રસરી રહી છે. હે ઋષિકુમાર, આ દુઃખોમાંથી અમારો ઉદ્ધાર ક્યારે થશે, કેમ થશે એ સમજાતું નથી. રાણી સુધર્માના આવા દુઃખપૂર્ણ વચન સાંભળી ચ્યવનને ઘણું દુઃખ થયું. એ કંઈ પણ બોલ્યો નહીં અને દુઃખી થતો ઘડો ભરી અને પોતાના આશ્રમમાં ચાલ્યો ગયો. જય શ્રી કૃષ્ણ.